સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીયો જંગ હતો. મતદાન બાદ આજે મતગણતરી યોજાઈ હતી, જેમાં 7 રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર જીતુભાઈ કાછડ 7086 મતથી વિજય બન્યા હતા, જેથી ભાજપના કાર્યકરોએ ઉજવણી કરી હતી. એકમેકને મીઠાઈ ખવડાવવાની સાથે સાથે નાચ ગાન કરીને નારેબાજી સાથે ઉજવણી કરી હતી. સુરત પાલિકાના વોર્ડ નંબર 18ના કોર્પોરેટર ગેમર દેસાઈના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા માટે ચૂંટણી જાહેર થઈ હતી. તેના માટે આજે સવારથી મતગણતરી થઈ હતી. તેમાં પહેલા રાઉન્ડથી ભાજપના ઉમેદવાર આગળ હતા, ત્યારે ભાજપના ઉમેદવારને 17,359 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર સંજય રામાધર રામાનંદ તેને 10,273 મત મળ્યા હતા. આમ ભાજપના ઉમેદવારની 7086 મતથી જીત થઈ હતી. ભાજપના વિજયી ઉમેદવાર જીતુભાઈ કાછડે પ્રથમ પ્રતિક્રિયા આપતા કહ્યું કે લોકોએ મારા પર વિશ્વાસ મૂકીને વિજયી બનાવ્યો છે. આ ભાજપના વિકાસની જીત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યોની જીત છે. આગામી સમયમાં મને થોડો સમય ભલે મળ્યો હોય, પરંતુ તેમ છતાં આગામી સમયમાં લોકોનો વિશ્વાસ વધુ સંપાદિત થાય તે હેતુથી લોકોના કાર્યો વધુ કરવામાં આવશે.
જી જીતુભાઈ, શું કહેશો, આજે તમારી જીત થઈ છે તે?
વોર્ડ નંબર 18માં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. એ જીતમાં અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ જાજમેરા સાહેબથી લઈને સુરત શહેરનું સંગઠન હોય કે પછી અમારો વોર્ડ નંબર અને સુરત શહેરના કાર્યકર્તાઓની આ જીત છે. છેલ્લા 15 દિવસની અંદર દરેક કાર્યકર્તા પૂરી તાકાતથી કામે લાગેલા હતા ભારતીય જનતા પાર્ટીને જીત અપાવવા માટે. એનો આજનો વિજય જે છે એ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આ વોર્ડ નંબર 18ના મતદારોને આપું છું.
બોલો ભારત માતા કી! ભારત માતા કી!
ભૂતકાળમાં 4 વર્ષમાં પણ આ વિસ્તારમાં અમારા કોર્પોરેટરો હતા. સુરત મહાનગરપાલિકામાં ખૂબ વિકાસના કામો થયા છે અને બાકીનું આવનારું વર્ષ જે છે એ અમે અમારી ટીમ તાકાત કામે લાગશું તાકાતથી અને બાકીના પ્રશ્નો છે એ પૂરા કરીશું. અમે 7086 વોટથી અમારો જલમત વિજય થયો છે.